અમે આવી ગયા છીએ અત્યારે દરબારગઢ પેલેસમાં, ગોંડલ. આ જે ઉપરની જે આ દેખાય છે એ કચેરી હતી. જ્યારે ત્યારે રાજાશાહી હતી ને ત્યારે એ બેઠક ભરાતી, મીટિંગ ભરાતી ઉપર અહીંયા. અને આ આખું પેલેસ છે. એ મેઇન ગેટ છે, આ નીચેનો ભાગ છે આખો. અહીંયા ઘણા બધા પિક્ચરના શૂટિંગ ને બધું થયું છે. પ્રેમ રતન ધન પાયો, પછી આર રાજકુમાર, પછી ઘણા બધા શૂટિંગ્સ અહીંયા થયેલા છે ગોંડલના પેલેસમાં. બધી જાતના ઈંડા છે આ બધા. આ બધી જાતના ઈંડા છે ટોટલી.
Survival of the free.
આ ટોટલી બધી બુક છે, બધી ડિગ્રી ને બધા બુક્સ બધી.
જો આ કાર બહુ મસ્ત વિન્ટેજમાં આવે ને ટોય કાર. આને ઓરિજિનલ પેટ્રોલમાં બનાવેલી છે. આ જે કાર છે ને સિલ્વર કે ઓરિજિનલ પેટ્રોલમાં બનાવેલી છે. 2015ના.
આપણે જઈ રહ્યા છીએ અત્યારે વિન્ટેજ બગી જોવા બધી.
હા.
ये है ना, ये देखो, ये सलमान खान का था। वो प्रेम रतन धन पायो पिक्चर आया था ना सलमान खान, उसमें वो घोड़े वाली ये લાલ કલરની રહી ને, એ પ્રેમ રતન ધન પાયો પિક્ચર આવ્યું હતું ને, એમાં હતી.
એમાં ગાડી
પછી જો આ બધા ઘોડાના નામ છે.
સુલતાન.
હા,
પછી એની સાથે જમવા
હા, અને આ તો ઘોડો. પછી આ સામાન હારવાની હતી, આ બે છે એમાં સામાન હતા.
Yeah,
હા,
હા, સિસ્ટમ જોરદાર નાખી છે.
આજે આ છે ને એ પ્રેમ રતન ધન પાયોમાં ઉપયોગમાં લેવડાવી હતી.
સિસ્ટમ તો જો,
હમ.
જો આ બે.
હા હા.
ટ્રકના લેન્ટર જર્ક ના આવે ને એના માટે ટ્રકના લેન્ટર અને સ્ટેરિંગ માટે ગમે ત્યારે આગળથી સ્ટેરિંગ મળી શકે. ઘોડા જોડે બાંધેલું. એ ટાઈમે આ બધું વાપરતા, વિચાર કરો એ ટાઈમે કેટલું હશે.
હમ. તો
હજી આ બીજું એ જ કલેક્શન છે.
આ ભગવતસિંહ બાપુની મેન બગી હતી. આ રહી ને એ ભગવતસિંહ બાપુની મેન બગી હતી. ભગવતસિંહ બાપુ બે, પછી જેને રોડ બનાવ્યો ને કોન્ટ્રાક્ટર, એને ભેગો બેહાડે અને એક ગ્લાસમાં પાણી ભરે, પછી બગી હલાવે. જો પાણી ઢોરાઈ જાય તો રોડ કેન્સલ થઈ જાય, ફરીથી બનાવે. પછી આ ભગવતસિંહ બાપુના નાના છોકરાઓની બગી.
ફૂલ લેવલ વાળું. લાલ પેન વાળી બધી
આ રહી ને, આ ભગવતસિંહ બાપુની મેન બગી હતી.
બ્લેક બ્યુટી
ભગવતસિંહ બાપુ જેને રોડ બનાવ્યો ને ગ્લાસમાં પાણી, પછી બગી હલાવે.
બધી બગીનું કાર કલેક્શન છે.
એ સમયના રંગ.
ડોર કલેક્શન, ડોર કલેક્શન. આ બધી જંગલી છે, વિદેશી.
So beautiful. I like this.
લઈ જવી છે ને?
ટોટલી બધું ડોલ કલેક્શન.
પણ આ તો બધી અત્યારની લાગે છે.
ના, જૂનું છે ને બધી.
ના, અત્યારની છે. જો, આ વિન્ટેજ છે અહીંયા. અહીંયા બેટા. કપડા બધા નવા છે.
મિત્રો, અમે આવી ગયા છીએ હેરિટેજ પેલેસ દરબારગઢ અને હું તમને બતાવી રહ્યો છું બધું લાઈવ. અને હમણાં જ મારી ચેનલ ચાલુ કરેલી છે, હવે તમે લોકો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. હવે હું તમને બતાડવા જઈ રહ્યો છું ઉપરનું કલેક્શન છે, નવલખા પેલેસ છે દરબારગઢ ગોંડલનું. આ ભગવતસિંહજી બાપુની પર્સનલ સીડી હતી, ત્યાંથી ઉપરથી નીચે ઉતરતા. આ પંખો જે ફરે છે એ 40 કિલોનો પંખો છે.
એટલે આ પંખો રહ્યો ને 40 કિલો વજનનો હોય.
Made in Gondal.
પછી આ ઓરિજિનલ હાથી દાંતનો પંખો, પીછી બધું ઓરિજિનલ હાથી દાંતનો. જો દાદા, આ પંખો રહ્યો ને એ 40 કિલો વજનનો પંખો છે. પછી આ ભગવતસિંહ બાપુનો ખડિયો છે, પેલા સાયકલ હતા ને, પછી એ બધું ઓરિજિનલ હાથી દાંતનું. પછી જો આ ભગવતસિંહ બાપુની ચાર પેઢી, પાંચમી પેઢી આવે. આ ભગવતસિંહ બાપુ છે.
ઓરિજિનલ હાથી દાંતનું પંખો, કટાર.
દીકરા જ્યોતિ બાપુ, અત્યારે જ્યોતિ બાપુનો દીકરો હિમાંશુ બાપુ.
અત્યારે બે બા છે ને જે, એ અત્યારે બંને વિરાટ કરવામાં આવેલા છે, બધાનો ચિત્ર બધી જગ્યાએ મૂકેલું છે, સમજી?
આપણે
એ રાજમાં છે ને, રાજમાં મૂકેલું એ અત્યારે એમાં છે.
પડેલો છે, મને નથી શકાય ફોટો
પેઢીનો ફોટો કઈ સાલની છે? એ પછી એ પહેલાનું કઈ અત્યારે શરૂઆત થઈ હતી તે ટાઈમ.
એ પેલાનું 1880 ભગવતસિંહ બાપુ ત્રણ 3 વર્ષના
અહીંયા કોઈ પણ આપણે મહાભારત જોઈએ તો
હા, છે.
1875માં.
અને આ જે ફોટો પાડેલો છે ચાર પેઢીનો ભેગો ફોટો છે.
એટલે ગમે અહીંયા હોય કોઈ અહીંયા હોય, જમીનથી સીધી
એ સમયે ભગવતસિંહ બાપુ છે ને, 80 વર્ષ જેવું ભગવતસિંહ બાપુનું થયું છે.
80 હશે એ ટાઈમ પછી, એટલે 1900ની સાલમાં પાડેલો હશે.
હા,
પણ ચિત્ર અહીંયાના છે, ચિત્ર અહીંયાના છે, પેઇન્ટિંગ અહીંનું કરેલું છે.
હા, પેન્ટિંગ અહીંનું કરેલું છે. હા, એ બધી વસ્તુ વિદેશની બનાવેલી ફોટો ત્યાંથી.
એ બધું બનાવ છે વિદેશનું, પેઇન્ટિંગ અહીંયાનું છે.
હવે અમે ઉપર જોવા જઈ રહ્યા છીએ meeting room, last room, last visit meeting room. અમે બધા અત્યારે આવ્યા છીએ ગોંડલ હેરિટેજ વિન્ટેજ પેલેસ દરબારગઢ, જે આમ તો નવલખા પેલેસ પણ કહેવામાં આવે છે. અહીંયાથી આખું ગોંડલ દેખાશે, આખું ગોંડલ એટલું ઊંચું છે દરબારગઢ.
આમ કરવાનું.
એમ નહીં રાજુ.
પછી આ સીટ રૂમ એ સમયે ભગવતસિંહ બાપુ જીજી જહાજમાં ભણવા જતા ને એના ડેમો બનાવેલા છે. પછી જો આ સ્ટાર પીસ છે, ઓલો સરટલો છે, આ બધા ઓરિજિનલ છે દરિયાના. અને હજી આની ઉપર એક રૂમ હતો, ત્યાં ભગવતસિંહ બાપુ બેહી અને આખું ગોંડલ જોઈ છે.
બધા પથ્થર છે અને આ ડીશ છે બધી.
જો અહીંયા
કેલેન્ડર વાઇઝ ડીશ છે બધી. આ જે સાલનું કેલેન્ડર હોય એ સાલની ડીશ છે. એમાં તારીખ, કેલેન્ડર બધું આમાં આવી જાય.
મેન રૂમમાં આવ્યો ને તો મોટા મોટા બધા ફોરેનર આવતા હોય ને એ બધા ઠીક થઈ જાય.
હા,
આવું આપણે તો કઈ દેખાય નહીં ને.
આપણે અહીંયા.
જામી જાય. આ પછી
પણ બધા મશીન છે.
અને આપણે ફેર આવી.
1880 નથી
આ કેલેન્ડર
હા, 1880નું નથી આ મટીરિયલ. એવું હતું, આવો શેપ હતો પહેલા, આવું હતું.
તમે કઈ હા,
જો ત્યાં હા, બરોબર છે. હું દરેક વસ્તુને હાથથી દેખાય છે, મશીન જૂની દીધું છે. વિક્ટોરિયન છે ને, આ પાર્શિયલ છે. આજે આવે ને ફ્લાવર, આ રીતે કહેવાય ને પાર્શિયલ સંસ્કૃતિ. પાર્શિયલ સંસ્કૃતિ છે ને એડલ્ટ વિઝનમાં માનતી હતી હો. એનામાં ટોટલી જો એડલ્ટ્રેશન હોય હોય ને હોય. એ તો બધું જૂનું નવું છે.
400 500 જેવું. આ બધી ટિકિટ.
ઉગાડી. બધા બનાવી છે. 400.
આ કેટલી વર્ષ?
જો કોહિનૂર હીરાવાળી
આમ જો આ બે
બ્રિટિશ
બે.
કોહિનૂર હીરા.
ટેલિફોન ને એવું બધું.
હોટલ છે.
બધું કાચનું.
આ બધું કલેક્શન તો રાજા કરેલું.
જો અહીંયા જો આ પહેલાનું હેન્ડમેડનું સિરામિક જો આવી હતી. પાછી આવી જો. આ જો ફૂલદાની છે ને, પેલા આવી ડિઝાઇન હતા હતી.
ગમત થઈ જાય માણસ.
મહાભારત આમાંથી તો થયું.
હા.
સોગઠાબાજી.
ચોપાટ ચોપાટ.
હવે ફરજિયાત. આમ પેલે હમણાં જ રમતા વાંચવા.
કોઈ ભાઈ.
ઘરે પછી રમવા હા, બધા રમતા.
પેલા બધાના ઘરે આ જ હતી. બધા ઘરે આ જ રમતા હતા પહેલા.
મોબાઈલ નતા ત્યારે બધું એ જ હતું ને.
પેલા આ જ ગેમ હતી.
હા,
પેલા લાકડાના ચોખ્ઠા આવતા હતા, લાકડાના હતા, બ્લેક એન્ડ વ્હાઈટ હતા.
હા, એટલે એ પેલા આણામ લઈને આવતા હતા, અત્યારે છે ને બધે
હા,
હવે આ ડુંગર,
લઈ લીધું છે.
એ ભોળાનાથ ને પાર્વતીજી રેમાં પછીનું બંધ કરી દીધું.
હવે મોબાઈલ આવી ગયો. હા, હવે
હવે ડુંગર,
પણ હવે વીજળી હું પુરુષ પાસે છે.
મોબાઈલ આપ્યા પણ તમે પણ મોબાઈલ આપ્યા એટલે અમે મોબાઈલ આપ્યા.
હવે આ ડુંગર
જેકો.
ઉપર જવાનો રસ્તો પણ બંધ છે, કામ ઉપર કામ ચાલુ કરવાનું.
જા. હવે બહાર નીકળવાનું. તો આને કીધું છે આવી રીતે. હવે ગ્રીલ છે.